નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Omsai Design Classes and Gallery. દોસ્તો, જે વ્યક્તિએ ડિઝાઇન ફિલ્ડની અંદર કરિયર બનાવવાનું વિચારી લીધું છે એ વ્યક્તિ 100% આની અંદર કરિયર બનાવે છે. 110%, 100% જો તમારી મહેનત આની અંદર હશે ને તો 1000% રિઝલ્ટ તમને મળશે, મળશે ને મળશે જ. આજના સમયમાં કેવું છે, ટેલેન્ટ બધામાં છે, મહેનત કરવા વાળો દરેક વ્યક્તિ છે, પણ એને સાચું માર્ગદર્શન આપવા વાળો માણસ નથી મળતો. આજે તમે આપણો આ વિડીયો જોવો છો, ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસની સાથે તમે સંકળાયેલા છો, તો એક 100% તમને 100% સપોર્ટ કરવા વાળો માણસ મળ્યો છે, તો મિત્રો તમે કેમ ન મહેનત કરી શકો? એટલે 100% તમે આજથી જ મહેનત કરવાનું ચાલુ કરી દેજો. દરેક વસ્તુ પરફેક્ટ નોલેજ હું તમને આપું છું, તમને યુઝફુલ થાય એવું નોલેજ આપું છું, એટલે મહેનત કરવા માટે તમે રેડી થઈ જજો મિત્રો. આજે હું તમને Siqvance શું કહેવાય, Siqvance એટલે શું, કેવી રીતના બનાવાય, કેમ બનાવાય, એનું હું તમને પરફેક્ટ નોલેજ આપીશ, જે તમે આરામથી સમજી શકો ને એ રીતના. Siqvance એટલે મિત્રો Siqvance, આ Siqvance વસ્તુ જે છે ને, આપણે સતારી કહેવાય, ટીકી કહેવાય, એને Siqvance કહેવાય છે. Siqvance વસ્તુ આ રીતના ટીકી આવે ને, 3 mm ની Siqvance આવે. Siqvance બધી પ્રકારની આવે, 3 mm આવે, 5 mm આવે, 9 mm આવે, 7 mm આવે, 2 mm આવે, આ ટાઈપની Siqvance આવે. આ Siqvance છે બધી, આ રીતના લુક એનો હોય. હવે આ ડિઝાઇનની અંદર આપણે કેમ Siqvance મુકવી ને એ હું તમને જણાવું. સૌથી પહેલા તો તમારે એક રન ડ્રો કરવાનો, સિમ્પલ વસ્તુ છે મિત્રો. જો રન ડ્રો કર્યો, હવે સ્વાભાવિક છે આ રનની લેન્થ આપણે ચેક કરીએ એટલે આમાં 2.5ની લેન્થ મોસ્ટ ઓફલી બતાવે છે. હવે 3 mm ની Siqvance હોય તો આપણે એને 3 mm ની લેન્થ કરી નાખીએ, લેન્થ 3 mm. 2.5 mm માં તમે Siqvance મૂકી શકો, પણ 3 mm ની લેન્થમાં Siqvance આવી રીતના એક્ઝેક્ટ આવે. જો આ રીતના 3 mm ના ટાંકામાં આવી રીતના બને, આ રીતના બને, અને 2.5 mm માં આવી રીતના Siqvance ચડી જાય.
આવી રીતના Siqvance, એ આવી રીતના Siqvance આવે. આપણે ડિઝાઇનની અંદર જોશું. પહેલાં ટી દબી દેવાનો અને પછી આપણે એને સિલેક્ટ કરવાનું. સિલેક્ટ કર્યા પછી Siqvanceનો, આ જો Siqvanceનું પેલેટ છે, આ તમે Siqvanceનું પેલેટ છે ને, આ રીતનું છે Siqvance. આ Siqvanceનું પેલેટ છે. આ Siqvanceનું પેલેટ આની અંદર તમને શો ન કરતું હોય તો વ્યૂ બાય ટૂલ બારમાં વ્યા જાઓ. અહીંયા રહ્યું Siqvance, ઓન કરી દો, ઓકે કરી દો, Siqvance આવી ગયું. હવે આ Siqvanceની અંદર તમારે શું કરવાનું? આની અંદર જોવાનું, 5 mm Siqvance જ ખાલી હોય તો એને તમારે 3 mmની Siqvance એડ કરવાની. 5 mm Siqvance આમાં ડ્રો કરવી હોય તો 5 તો છે જ, પણ 3 બતાવતા નથી તો બાજુના પેલેટમાં ક્લિક કરો તમે આમાં Siqvance એડિટમાં. હવે એમાં એડમાં જાઓ, 3 mm સિલેક્ટ કરો, ઓકે કરો, ઓકે. હવે તમારે શું કરવાનું? રન સિલેક્ટ કરવાનું. 3 mm આવી ગયું, જો 3 mm ને સિલેક્ટ કરવાનું. હવે ડાયરેક્ટ ઈ દબાવવાનું, ઈ એલિફન્ટનો ઈ દબીને ડાયરેક્ટ તમે ઈ દબીને પોઈન્ટ અહીં મૂકી શકો છો. પોઈન્ટ મૂક્યો તમે. હવે એક્સ થી Siqvance પડે છે. એક્સ થી Siqvance પડે. એક પોઈન્ટ આગળ લ્યો, એક્સ થી Siqvance પાડો, એક પોઈન્ટ આગળ લ્યો, એક્સ થી Siqvance પાડો. આ રીતના 3 mm ના લેન્થમાં આવી રીતના Siqvance એક્ઝેક્ટ બાજુ બાજુમાં હાલશે. હવે આને નાને તમે 2.5ની લેન્થ કરી નાખો, 2.5, તો આવી રીતના તો માથે ચડી જાય છે. એક્સ, અહીંયા ઈ પોઈન્ટ દબીન એક્સ, અહીંયા ઈ પોઈન્ટ દબીન એક્સ, તો આવી રીતના Siqvance પડે. જવો, મેં તમને કીધું ને, આવી રીતના 2.5 mmમાં Siqvance મુકાય, 3 mmમાં Siqvance મુકાય. વધારે ગેપ રાખવો હોય તો 5 mm કરી શકો છો તમે. જે આ છે ને Siqvance, આ Siqvanceના સ્ટીચ અહીં બતાવે છે ખૂણામાં ડાબા હાથમાં 1049. હવે આ 3 mm હોય તો એ વધી જાય સ્ટીચ, 59 થઈ ગયા. સ્ટીચને ઘટાડવા હોય, પારવી ડિઝાઇન બનાવવી હોય તો તમારે લેન્થ મોટી પણ કરવી પડે. જેવી ડિઝાઇન હોય એ પ્રમાણે તમારે Siqvance મૂકવાની આવે. આ Siqvance આવી રીતના મુકાય. રન સિલેક્ટ કરો, એને પછી તમારે રનને સિલેક્ટ કરીને તમારે 3 mm સિલેક્ટ કરવાનું, ઈ દબીને ડાયરેક્ટ મશીન મૂકી દેવાનું, પોઈન્ટ મૂકી દેવાનું. આને મશીન કહેવાય છે. એક્સ પાડી પાડીને આગળ વધવાનું, Siqvance તમારી પડી જાય. ટી દબો એટલે પરફેક્ટ તમને બતાવશે. Siqvanceની અંદર જો આ મારો વિડીયો જોઈ લે અને કોઈ વ્યક્તિ એમ કે મને નથી સમજાણો, તો આટલું તો હું તમને કહી શકું કે એને પૂરો દિલથી વિડીયો જોયો નથી, ધ્યાન આપ્યું નથી.
બાકી ન સમજાય ને એકદમ પહેલા દિવસની અંદર જો આ વસ્તુ એને કરી નાખી હોય ને તો આરામથી શીખી જાય. કેમ કે કોઈ કોમ્પ્લિકેટ નામની વસ્તુ જ નથી, ડિફિકલ્ટ નથી, બધી જ વસ્તુ ઇઝી છે. એક વસ્તુ તો મગજમાં ફિટ કરી લેજો, દુનિયાની દરેક વસ્તુ ઇઝી છે. શીખવું સહેલું છે, શીખવાડવા વાળો જોઈએ સારો માણસ, એટલે ઇઝીલી તમને સમજાઈ જશે. તમે પૂરા પૂરા મનથી અને દિલથી તમે જો શીખવાનો પ્રયત્ન કરશો ને તો મિત્રો ડિઝાઇન ફિલ્ડનો ક્રેઝ છે ને ક્યારેય ડાઉન નથી થવાનો. મહેનત કરવી હોય ને તો દિલથી કરવા માંડજો, આવું તમને સત્ય કોઈ કહેશે નહીં. આ 3 mm Siqvance આપણે મૂકી છે. હવે આપણે એને 5 mm Siqvance મૂકશું. 5 mm Siqvance મૂકવી હોય તો એને રનને સિલેક્ટ કરો અને લેન્થ આપણે 5ની કરી નાખો, એન્ટર આપી દો. 5ની લેન્થ થઈ ગઈ. લેન્થ થવાનું કારણ એ તમને જણાવું છું. અહીંયા 3ની લેન્થ કરો, નજીક નજીક ટાંકા આવે જો, અને આ 5ની ગેપમાં આવે. હવે તમારે રન સિલેક્ટ કરવાનો. 3 mm તો આપણે સિલેક્ટ કરીને 3 mm Siqvance પાડી અને 5 સિલેક્ટ કરો. 5 સિલેક્ટ જેવું કર્યું ને એ ભેગું કીબોર્ડની કી એક પણ નથી દબાવવાની, ડાયરેક્ટ ઈ દબીને પોઈન્ટ મૂકી દેવાનો અહીંયા. સિમ્પલ, ડાયરેક્ટ એક્સ પાડો. આ 5 mm Siqvance, 5 mm Siqvance 3 mm કરતાં મોટી બને, કેમ કે 3નો આંકડો અને 5નો આંકડો, 5 હંમેશા મોટા છે, એટલા માટે 5 mm સિક્વન્સની લેન્થ આપણે 5 mm કરવાની અને 5 mmની Siqvance પાડવાની. એને પણ તમે 4 mmમાં પાડી શકો, 3 mmમાં પાડી શકો, તો એ એકાબીજીની ઉપર ચડી જશે. જુઓ, હવે તમે અહીંયા X X X X X, okay. જો તમારે ડિઝાઇન પ્રમાણે લુક બનાવવો હોય તો લુક સારો બનાવવો હોય તો આ ટાઈપની ભેગી ભેગી ડિઝાઇન કરો, તમે Siqvance પાડો તો લુક સારો પણ આવે. અમુક ડિઝાઇનમાં તમારે ગેપિંગ મૂકી મૂકીને ડિઝાઇન બનાવવાની હોય તો એની અંદર ગેપ પાડી દો તોય સારો. આ 5 mmનું Siqvance છે તો 7ના ગેપમાં બનાવવી પડે. અમુક 7 mmની લેન્થ કરી છે, 7 mm ઉપર નહીં જવાનું, કેમ કે 7 mmની લેન્થમાં પછી લેન્થ મોટી થઈ જાય તો પણ મશીનમાં પ્રોબ્લેમ પડે. એટલે એ મશીનનું નોલેજ પણ લેવું જરૂરી છે. આપણે મશીનનું નોલેજ આપીએ છીએ ત્યારે તમને એ વસ્તુની નોલેજ મળી જશે. 3 mm શીખી ગયા, 5 mm શીખી ગયા આપણે. હવે આપણે આ Siqvance છે ને એ પેક Siqvance છે.
આ પેક Siqvance છે. જો આ પોઈન્ટ મૂક્યો, આ Siqvance છે. સપોઝ માની લો કે આ Siqvance છે. હવે આ અહીંયાથી પોઈન્ટ અહીંયા પડ્યો, પોઈન્ટ અહીંયા પડ્યો, એટલે આ પેક Siqvance થઈ ગઈ. એકે બાજુથી પોઈન્ટ તમારો Siqvance હલે નહીં શોર્ટમાં. પણ આપણે આને લટકતી Siqvance બનાવી છે, લટકતી, તો તમારે આવી રીતના પોઈન્ટ પાડવાનો. જો આ પોઈન્ટ, આ Siqvance પાડી અને પાછું રિટર્ન થઈ જવાનું. આ લટકતી Siqvance છે. એક બાજુ તમારે પેક ન રહે, એક બાજુ આમ ઉપસેલી રહે Siqvance, આમ આખી ઉપસેલી રહે. અમુક ડિઝાઇનની અંદર તમારે લટકતી Siqvance બનાવવી હોય તો તમે આવી રીતના રનને એક પોઈન્ટ પાડીને રિટર્ન લઈ લેવાનો તમારે, અને એની લેન્થ મોટી કરી નાખો. ફોર એક્ઝામ્પલ લેન્થ કાઢી નાખી. હવે આ પોઈન્ટ ઉપર તમારે ઈ દબીને Siqvance મૂકવાની અહીંયા, એટલે એક બાજુ પેક અને એક બાજુ પેક નો રહે, અને લટકતી Siqvance કહેવામાં આવે છે. એક બાજુ લટકે લટકે છે અને આ પેક થઈ ગયેલી Siqvance છે. આ બંને બાજુ પેક થઈ ગઈ છે. આ બાજુ નો એ લટકે અને આ બાજુ નો લટકે. લટકતી Siqvance એટલે એક બાજુ લટકે, એક બાજુ એનો ટાંકો પેક ન થાય, એક જ બાજુ ટાંકો પેક થાય એનો. જો આ રીતના મેન્યુઅલ Siqvance, આ મેન્યુઅલ રન લ્યો ને તો લેફ્ટ અને રાઈટમાં Siqvance પડે. આ ડાયરેક્ટ તમે લટકતી Siqvance આમ બનાવી શકો છો, આમ કરી આમ. Siqvance મૂકતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક દૂર રાખવાનું આવી રીતના આમ આટલું. હું તમને ડિટેલ્સમાં Siqvanceનું નોલેજ આપું છું કે ભાઈ Siqvance કઈ રીતના મૂકવી, કેમ મૂકવી, એનો યુઝિંગ આ રીતનો થાય છે. Siqvance આ મૂકી દીધી કમ્પ્લીટ તમે, 5 mm Siqvance છે, પછી 3 mm Siqvance છે, આવી રીતના 2 mm Siqvance આવે. જેમ કે આની અંદર Siqvance નથી તો આમાં એડ કરો. જે પણ તમારે Siqvance પાડવી હોય ને આમાંથી એડ કરવાની, જેવી Siqvance એડ કરવી એ કરી શકો છો. થોડું ઘણું તો પછી તમને હિન્ટ મળી જાય ને તો તમારે પાછી મહેનત કરી લેવાની કે ભાઈ આવી કઈ રીતના Siqvance પડે, આ કઈ રીતના Siqvance પડે. જેમ સાઇઝ વાઇઝ Siqvance 9 mm પાડવી હોય તો 9 mm Siqvance પડે, 8 mm પડે, 7 mm પડે, 5, 4, 3, 2, બધી Siqvance પડે આની અંદર. જેવી તમારે પાડવી હોય ને એવી પડે. આ પેલેટમાં બધું આવે. સાઈઝ તમારે જેવી બનાવવી હોય, 2 એવી તમારે બનાવવી તો 2 mm બની જાય એને ને એને. જે એડિટ ઓપ્શનમાં તમે કરી શકો બધી જ વસ્તુ આની અંદર. કલર ફેરવો હોય તો કલર ફરી જાય Siqvanceના, જેવા કલર ફેરવો હોય Siqvanceના તો આ Siqvanceના કલર ફરી ગયા. ઝૂમ આઉટ કરો એટલે થઈ જાય. અને તમારે એડિટમાં જઈને અહીંયા 5 કરી નાખો તો 5.
કલર ફરે Siqvance લટકતી કેમ મૂકવાની, મેન્યુઅલ Siqvance કેમ મૂકવાની, રનની અંદર Siqvance કેમ મૂકવાની. મિત્રો, I hope તમે આનું પરફેક્ટ નોલેજ મેળવી લીધું છે. તમને હજુ પણ ન સમજાણું હોય તો એકવાર રિટર્ન કરીને પણ જોઈ શકો છો. Siqvanceની મૂકવાની એકવાર રીત તમને સમજાઈ ગઈ એટલે પછી બધી જગ્યાએ તમે Siqvance મૂકી શકો. હવે આ Siqvance તમારે પત્તી ઉપર મૂકવી હોય તો ડાયરેક્ટ રાઈટ સાઈડ ક્લિક કરીને કોપી કરીને મૂકી શકો છો, કંટ્રોલ ડી કરીને મૂકી શકો છો, જ્યાં તમારે મૂકવી હોય એને મૂકી શકો છો. એટલે Siqvanceની માહિતી તમને મળી ગઈ છે મિત્રો. હવે તમારે કાંઈ પણ નવું શીખવું હોય તો મને એક કોમેન્ટમાં જણાવો કે મને આ ટાઈપનું શીખવું છે. હું 100% તમને સપોર્ટ આપીશ, મહેનત કરીશ. તમે મહેનત કરો બસ. કેમ કે સમજી લો કે કરિયર મારું તો આની અંદર કરિયર બની ગયું છે. હું ચાહું છું કે તમારું પણ કરિયર બને. કેમ કે ઇન્ડિયાની અંદર મિત્રો ભણતર છે એ સોંપડીનું બારું નથી. ઘણા બધા ભણેલા ગણેલા લોકો બહુ હેરાન થાય છે. તો ક્યાંક ને ક્યાંક એના ક્વોલિફિકેશન વાળું સારું લાયકાત વાળું જો આ વસ્તુ મળી જાય ને ડિઝાઇન ક્ષેત્ર, તો બહુ સારી લાઈફમાં તમને સપોર્ટ મળશે, બહુ સારું બનશે તમારા માટે. એટલે ડિઝાઇન ફિલ્ડ એક બહુ સારી વસ્તુ છે. 100% જો તમારામાં ટાઈમ હોય તમારી પાસે, તમને સપોર્ટ કરવા વાળો ફેમિલી સપોર્ટ પણ મળતો હોય ને, તો ડિઝાઇન ફિલ્ડની અંદર આવી જજો. એક રિઝલ્ટ પણ સારું બનશે, તમારું કરિયર પણ બનશે, તમારા ફેમિલીનું પણ કરિયર બનશે. એ વસ્તુ છે આ. જેને પણ ડિઝાઇન ફિલ્ડમાં સારું માર્ગદર્શન અને સાચું માર્ગદર્શન જોતું હોય તો ઓમ સાઈની વિઝિટ કરજો, 100% રિઝલ્ટ વાળું મળશે તમને. Thank you મિત્રો. કમેન્ટ કરો હવે આગળ તમારે શું જોઈએ છે. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો.